સ્વાગત છે દોસ્તો આપ સૌની પોતાની YouTube channel Gujarat Khabar two point ઝીરોમાં. દરરોજના નવા નવા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને નવા નવા સમાચાર જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો ચોમાસાને લઈને તંત્રની તૈયારી આવી ગઈ છે કે વરસાદને કારણે નુકસાન પામનાર રસ્તાઓ રિપેરિંગ, રિસર્ફેસિંગની કામગીરી માટેનું આગોતરું આયોજન છે તે કરવામાં આવ્યું છે અને રાજ્યની એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓને કુલ એકસો ને સાત કરોડ રૂપિયાની ગ્રાન્ટ રોડ રિપેરિંગ માટે ફાળવવાની મંજૂરી આપવામાં આવી છે. સાથે નગરપાલિકાઓની કેટેગરી મુજબ એક કરોડથી ચાલીસ લાખ રૂપિયા સુધીની ગ્રાન્ટ ફાળવાશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે દસ હજાર પાંચસો કેમેરા લાગશે, સાવધાન. રાજ્ય સરકાર વિશ્વાસ પ્રોજેક્ટ ફેઝ ટુ અંતર્ગત વધુ દસ હજાર પાંચસો કેમેરા લગાવાશે. વડોદરા, સુરત સહિત રાજ્યના ચોપન શહેરોમાં સીસીટીવી લગાવવામાં આવશે. રાજ્યમાં એન્ટ્રી તેમજ એક્ઝિટના એંસી પોઈન્ટનો પણ સમાવેશ થાય છે. રાજ્યના બે હજાર જંકશનો પણ સમાવેશ કરાયો છે. વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ જાહેર સ્થળોની સુરક્ષા, ટ્રાફિક સંચાલન અને નિયંત્રણ, ઘટના બાદનું વીડિયો ફોરેન્સિક અને તપાસ તેમજ સલામતી અને શહેરી ગતિશીલતાનો છે દોસ્તો. તો હવે તેના આધારે દસ હજાર પાંચસો કેમેરા રાજ્યમાં લગાવવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આવી રહી છે દોસ્તો કે પતિ પત્નીને દસ હજાર સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે રૂપિયા દસ હજારની સહાય. કુંવરબાઈ મામેરુ સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતા પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલ બેંક એકાઉન્ટ પર દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે દોસ્તો. ત્યારબાદની ખાસ માહિતી આવી રહી છે દોસ્તો કે વ્યાજે પૈસા લેવાવાળા જોઈ લો. ગુજરાતમાં વ્યાજખોરોની વિરુદ્ધ કરવામાં આવેલી કાનૂની કાર્યવાહી સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા ટૂંકી મુદતના પ્રશ્નોનો જવાબ આપતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે રાજ્યમાં અનેક સામાન્ય, મધ્યમ તથા ગરીબ વર્ગના પરિવારો ઘરનો પ્રસંગ સાચવવા, બાળકોના ભાવિ સુરક્ષિત કરવા, ઉચ્ચ શિક્ષણ માટે કે સંતાનો વિદેશ મોકલવા સહિતના કારણોસર ક્યારેક ઊંચા વ્યાજ ધિરાણ લઈ વ્યાજખોરોના ચક્રવ્યૂહમાં ફસાઈ જાય છે. વ્યાજખોરોની ચંગુલમાંથી આવા પરિવારોને મુક્ત કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ વિભાગની સૂચનાથી ગુજરાત પોલીસે વિશેષ ડ્રાઈવના આયોજન કર્યા હતા. આ અભિયાન માત્ર એક બે મહિના માટે જ નથી, આ તો દાનવો સામે લાંબી લડાઈ છે તેવું હર્ષ સંઘવી દ્વારા જણાવવામાં આવ્યું હતું દોસ્તો. તેથી વ્યાજે પૈસા લેવાવાળા હવે ખાસ ચેતી જજો. ત્યારબાદની ખાસ માહિતી આવી રહી છે દોસ્તો કે મોબાઈલ માટે છ હજાર સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાના હોય તો ગુજરાત સરકાર આપશે તમને છ હજાર રૂપિયાની સહાય. સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે.
મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાના હોય, બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું રહેશે. થોડાક દિવસમાં તમે કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ પર રૂપિયા છ હજાર જમા કરવામાં આવશે. અને આ ફોર્મ છે દોસ્તો તે તમે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ છે તેની ઉપર જઈ અને ભરી શકો છો દોસ્તો. તો હવે જે કોઈ પણ લોકોને આ નામે ફોન આવે તો ચેતી જજો. પીએમ મોદીએ સ્ટેપ બાય સ્ટેપ કહ્યું કે કેવી રીતે બચવું. આજકાલ ડિજિટલ અરેસ્ટ નામની નવી બલા અસ્તિત્વમાં આવી છે, જેમાં ઠગબાજો સરકાર ઓફિસરોના નામે ફોન કરીને લોકો પાસેથી પૈસા પડાવે છે. આજકાલ આ બલાને કારણે લોકોમાં ખૂબ જ ડર ફેલાયો છે. પ્રધાનમંત્રી મોદીએ પણ આજે મન કી બાતમાં એકસો પંદરમા એપિસોડમાં આ મામલો ઉઠાવ્યો હતો અને લોકોને તેનાથી બચવા માટે શું કરવું જોઈએ તેની સલાહ આપી છે. જે તમે એકસો ને પંદરમો એપિસોડ મન કી બાતનો જોશો તેમાં તમને તમામ બાબત છે તે જણાઈ જશે દોસ્તો. તો ત્યારબાદની માહિતી આવી રહી છે દોસ્તો કે હવે મળશે વીસ લાખની લોન સહાય. દેશમાં ચાલી રહેલ વિવિધ યોજનાઓ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગને લાભ આપવામાં આવે છે. આ માટે ભારત સરકારની ઘણી યોજનાઓ ચલાવે છે, જેમાંથી એક પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે. આ યોજના વિશે ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ નાણાપ્રધાન નિર્મલા સીતારમણે સાંસદમાં બજેટ રજૂ કરતી વખતે મુદ્રા લોનને લઈને મોટી જાહેરાત કરી હતી. તેમજ આ લોનની લિમિટ છે તેને વધારી દેવામાં આવી છે. જાણો આ લોન માટે શું છે અપડેટ અને નવી જાહેરાતથી કોને થશે લાભ. વાસ્તવમાં નાણામંત્રી નિર્મલા સીતારમણે સાંસદમાં બજેટ રજૂ કરતી વખતે જાહેરાત કરી હતી કે હવે મુદ્રા લોન છે તેમાં વીસ લાખ રૂપિયા સુધીની સહાય મળશે, જ્યારે પહેલાં લોન મર્યાદા દસ લાખ રૂપિયા સુધીની હતી. આવી સ્થિતિમાં મુદ્રા લોન લેનારા લોકોને આ જાહેરાતનો સીધો ફાયદો મળી શકે છે દોસ્તો. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.